છોટાઉદેપુર નગરપાલિકાનું ચોંકાવનારું પરિણામ આવતા પ્રજામાં અનેક તર્ક વિતર્કો. છોટાઉદેપુર ભાજપના આઠ, કોંગ્રેસને એક, સમાજવાદી પાર્ટીની છ, બહુજન સમાજ પાર્ટીની ચાર, ગુજરાત સર્વ સમાજ પાર્ટીને ચાર, નવનિર્માણ મંચને એક તેમજ અપક્ષ ઉમેદવારોને ચાર બેઠક મળી. કોઈપણ રાજકીય પાર્ટીને બહુમતી ન મળતા ગઠબંધન કરવું જ પડશે. છોટાઉદેપુર નગરપાલિકાની અઠ્ઠાવીસ બેઠકો માટેનું મતદાન તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ થયું હતું, જેમાં બોતેર પોઈન્ટ પાંસઠ ટકા મતદાન નોંધાયું હતું, જેની મતગણતરી આજે તારીખ અઢારમી ફેબ્રુઆરી પોલિટેકનિક કોલેજ ખાતે થઈ હતી, જેમાં અઠ્ઠાવીસમાંથી આઠ જેટલી બેઠકો ભાજપને ફાળે ગઈ છે, જ્યારે આમ આદમી પાર્ટી ખોલવામાં પણ નિષ્ફળ ગઈ છે. જ્યારે છોટાઉદેપુર નગરમાં પ્રથમ વખત લડનારી સમાજવાદી પાર્ટીની છ બેઠકો તેમજ ગુજરાત સર્વ સમાજ પાર્ટીની ચાર બેઠકો મળી, જ્યારે ચાર અપક્ષ, બહુજન બહુજન સમાજ પાર્ટીની ચાર અને નવનિર્માણ મંચને એક બેઠક મળી. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અપક્ષ અને પ્રાદેશિક પાર્ટીના ટેકાથી સત્તામાં આવે તેવી સ્પષ્ટ શક્યતાઓ જળવાઈ રહી છે. છોટાઉદેપુર નગરપાલિકામાં આવેલા સાત વોર્ડ પૈકી અઠ્ઠાવીસ સભ્યોના ચૂંટાવાથી નગરપાલિકાનું બોર્ડ બને છે. આ ચૂંટણીમાં અઠ્ઠાવીસ બેઠકમાં જંગ માટે નવ્વાણું ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા અને સમગ્ર ચૂંટણી ભારે રસાકસી ભરી રહી હતી, પરંતુ રાષ્ટ્રીય લેવલે ઊંચું સ્થાન ધરાવતી કોંગ્રેસ પાર્ટીને માત્ર એક બેઠક મળી હતી, જ્યારે આમ આદમી પાર્ટીને એક પણ ઉમેદવાર જીત્યો નથી, જે ભારે નવાઈની વાત છે. નગરપાલિકાનું આ ચોંકાવનારું પરિણામ આવ્યું છે. આ સ્પષ્ટ બહુમતી કોઈ પક્ષને મળી ન હોય, જેથી ગઠબંધન કરવું ભાજપને આવશ્યક થઈ પડ્યું છે. ઉલ્લેખનીય છે કે ઓગણીસો છન્નું બાદ પ્રથમ વખત છોટાઉદેપુર નગરપાલિકામાં ભાજપ સત્તામાં આવશે તેવી પૂરી શક્યતાઓ જણાઈ રહી છે. છોટાઉદેપુર નગરમાં ગત ટર્મમાં કોંગ્રેસની આઠ બેઠક મળી હતી અને ભાજપની માત્ર ચાર બેઠકો આવી હતી, પરંતુ ચાલુ સમયે કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓ નારાયણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા ભાજપમાં જોડાઈ જતા હવે ભાજપની ચાર બેઠકો વધી હોય તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર સ્થાનિક રાજકારણ ભારે પ્રભુત્વ ધરાવતા આ નેતાઓ ભાજપમાં આવી જતા ભાજપને ફાયદો થયો છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. આવનારા દિવસોમાં ગઠબંધનમાં પાલિકામાં ચૂંટાયેલા સભ્યો સહેલગાહ ઉપડી જાય અને કોણ કોને ખેંચે છે તે જોવાનું રહ્યું. આવો સાંભળીએ આ અંગે વોર્ડ નંબર સાતમાં વિજેતા થયેલા વંદનભાઈ પંડ્યા અને છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
પચીસ વર્ષના એક તરફી શાસનનો હું વંદન પંડ્યા આજે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર વિજેતા થઈ અને પચીસ વર્ષથી ચાલતી તાનાશાહીનો અંત લાવ્યો છું. જે નિમિત્તે મારા ભગવાન, મારા મા બાપ, મારા સમર્થકો, વડીલો, માતાઓ, બહેનો, મતદાર ભાઈઓ, બહેનો, બુઝુર્ગોનો હું ખૂબ જ અંતઃકરણપૂર્વક આભાર માનું છું મને જંગી બહુમતીથી વિજય અપાવવા બદલ.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં આજ રોજ મતગણતરી બાદ છોટાઉદેપુર નગરપાલિકાની સૌથી મોટી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી ઉભરી આવી છે. ભારતીય જનતા પાર્ટીના આઠ ઉમેદવારો વિજયી બન્યા છે. એ સિવાય છોટાઉદેપુર જિલ્લાની બે પેટા ચૂંટણી, તાંદલજા તાલુકા પંચાયત અને પાલ્લા તાલુકા પંચાયતમાંથી તાંદલજા તાલુકા પંચાયત સોળસો કરતાં વધુ મતોથી ભારતીય જનતા પાર્ટી કબજે કરી છે અને ભારતીય જનતા પાર્ટી જિલ્લામાં જે હતી એના કરતાં પણ વધુ મજબૂતાઈથી આ પ્રસ્તુત થઈ છે.
સાહેબ, આગામી સમયમાં આઠ બેઠકો આપણે મેળવી છે, આગામી કોની સાથે ગઠબંધન કરશે?
હજી તો આજે રિઝલ્ટ આવ્યા. રિઝલ્ટના અભ્યાસ બાદ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જે આગેવાનો સંમત થઈને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સ્વીકારશે એની સાથે ભારતીય જનતા પાર્ટી જરૂરથી ગઠબંધન કરશે.
નસવાડીની સીટ તાલુકાની એક ગઈ છે.
ત્રિપાંખિયા જંગમાં ભારતીય જનતા પાર્ટી એકાસી મતથી આ સીટ ભાજપે જીતેલી હતી, જે ગુમાવી છે, એના કારણોની અમે તપાસ કરી અને આગામી રણનીતિ અંગે ચર્ચા કરીશું.